નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, શાહરૂખ ખાનને લઈને મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. બોલિવૂડના કિંગ ખાન તેની ફિલ્મ કિંગના શૂટિંગ દરમિયાન ઈજા પહોંચી છે. મુંબઈના ગોલ્ડન ટેબોકો સ્ટુડિયોમાં એક એક્શનનું સીનનું શૂટિંગ કરતા સમયે શાહરૂખ ખાનને ઈજા પહોંચી છે, જેને કારણે તેમની અમેરિકામાં સર્જરી કરવામાં આવી છે. શાહરૂખ ખાનને થયેલી ઈજાની સંપૂર્ણ વિગતો હજુ સુધી જાહેર કરવામાં આવી નથી, પરંતુ તેની ટીમ સાથે સારવાર માટે અમેરિકા ગયો છે. આ કોઈ ખૂબ જ મોટી કે ગંભીર ઈજા નથી, પરંતુ સ્નાયુ સંબંધિત સામાન્ય ઈજા છે. શાહરૂખ ખાનને સ્ટન્ટ કરતી વખતે આ પહેલાં પણ ઘણી વખતે સ્નાયુમાં ઈજા થઈ છે. જોકે તેમની સફળતાપૂર્વક સર્જરી કરવામાં આવી છે. સર્જરી પછી ડોક્ટરોએ તેને એક મહિના સુધી આરામ કરવાની સલાહ આપી છે. તેથી હવે તેની આગામી ફિલ્મ કિંગનું શૂટિંગ સપ્ટેમ્બર અથવા ઓક્ટોબરમાં શરૂ થશે. જ્યારે તે સંપૂર્ણ સાજો થશે ત્યારે સંપૂર્ણ ઈજા સાથે શૂટિંગમાં પાછો ફરશે. દરમિયાન ફિલ્મ શૂટિંગ ગોલ્ડન ટેબોકો અને વાયઆરએફ સ્ટુડિયોમાં જુલાઈથી ઓગસ્ટ દરમિયાન નક્કી કરાયેલું ફિલ્મનું શૂટિંગ રદ કરવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.